તળાજા તાલુકાના મેથળા ગામે સિંહે વાછરડીનું મારણ કર્યું. ફોરેસ્ટ વિભાગનું સમર્થન. મોડી રાત્રિએ સિંહ મેથળા ગામે રહેણાંક વિસ્તારમાં આવી ચડ્યો અને વાછરડીનું મારણ કરી મિજબાની કરી હોવાનું ગામજનોએ જણાવેલ. આ અંગે તળાજા ફોરેસ્ટ આરએફઓ ઝીઝુવાડિયાનો સંપર્ક કરતા તેમણે સમર્થન આપેલ. આરએફઓ ઓફિસરે વધુમાં જણાવેલ કે માહિતી મળતા ટીમ મેથળા ગામે દોડી ગઈ હતી અને તપાસ કરી હતી અને મારણ કરેલ વાછરડી પશુનો મૃતદેહ હટાવવી વધુ તપાસ હાથ ધરેલ. વાછરડીનું મારણ કરેલ હોવાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં સિંહ દીપડાનો વસવાટ છે. ખાસ કરીને શેત્રુંજી નદીના કાંઠા ઉપર તેમજ દરિયાકાંઠાના અંતરિયાળ વિસ્તારોમાં સિંહ દીપડાનો વસવાટ છે. ત્યારે આજે રાત્રિ દરમિયાન તળાજા તાલુકાના મેથળા ગામમાં સિંહ દેખાયો હતો. એક વિડીયો પણ સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. મેથળા ગામમાં રાત્રે એક વાસરડીનું સિંહે મારણ કર્યું હતું, જેને લઈને ગામ લોકોમાં ફાફડાટ ફેલાયો છે. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મત.